સંક્રાંતિનું સ્વરૂપ. મકર સંક્રાંતિ 8 યોજન વિસ્તારવાળી, લાંબુ નાક, 9 હાથ, એક માથું, પુરુષાકાર, દાંત ઘસતી, કઠોર વચન બોલતી, વૃક્ષોના ફળ પાન તોડતી, ગાય ભેંસ દોતી અને કામનું સેવન કરતી છે. સંક્રાંતિએ શું ધારણ કરેલું છે? સંક્રાંતિએ પીળું વસ્ત્ર ધારણ કર્યું છે, કેસરનું તિલક કરેલું છે. સંક્રાંતિનું અસ્ત્ર આયુધ કહેતા ગદા છે. સંક્રાંતિની જાતિ નાગ છે અને હાથમાં જાયનું ફૂલ છે. સંક્રાંતિ દૂધ પાકનું ભક્ષણ કરે છે. સંક્રાંતિની વય કુમારી છે. સંક્રાંતિની વય કુમારી છે. સંક્રાંતિની સ્થિતિ બેઠેલી છે. રૂપાનું ભોજપાત્ર છે. સંક્રાંતિની પર્ણ કંસુકી છે. સંક્રાંતિએ મોતીના આભૂષણ ધારણ કરેલ છે. સંક્રાંતિનો વાર નામ મહોદરી અને નક્ષત્ર નામ મહોદરી છે. સામૂહિક મુહૂર્ત 45 છે. મકર સંક્રાંતિ પૂર્વ દિશા એટલે કે ઉગણની દિશામાંથી આવે છે અને પશ્ચિમ દિશા એટલે કે આથમણી દિશામાં જાય છે. એનું મોઢું દક્ષિણાદુ છે અને વાયવ્ય ખૂણામાં નજર દ્રષ્ટિ કરે છે. મકર સંક્રાંતિ સમયે કરવાના કામો. મકર સંક્રાંતિ સમયે પુણ્યકાળ દરમિયાન તલનું દાતણ કરવું, તલનો હોમ કરવો, તલ મિશ્રિત પાણી પીવું, તલ ખાવા, યથાશક્તિ મુજબ દાન દક્ષિણા કરવી. આમ 6 પ્રકારનો ઉપયોગ કરવાથી બધા દુઃખ નાશ પામે છે, મહાવ્યાધિ તથા રોગનો નાશ પામે છે. વડીલ વર્ગ અને પિતૃને પ્રસન્ન કરવા ગાયને ઘાસચારો નાખવો, કૂતરાને અન્ન નાખવું, ઈષ્ટદેવ અને કુળદેવી દેવતાઓની ઉપાસના કરવી, તે અક્ષય ગણ્ય પુણ્યની પ્રાપ્તિ થાય છે. ઉત્તરાયણ સમયે તલ ભરેલ પાત્ર અને વસ્ત્રદાન બ્રાહ્મણોને આપવાથી મહાપાપ, મહાવ્યાધિ તથા રોગનો નાશ પામે છે. હવે સંક્રાંતિ સમયે રાજા આદિનું ફળ. આ સમયે આજે સંક્રાંતિનો સ્વામી એટલે કે રાજા એટલે કે સૂર્ય છે. સૂર્યનો સંક્રમણનો સાર છે, જેથી અનાજ મોંઘું થાય. કળિયુગના અત્યારે 5126 વર્ષ પૂરા થયા છે. હજી 4,02,675 વર્ષ બાકી છે. વિશ્વાસુ નામનું સંવત્સર છે, અનલ નામનો સંવત્સર છે. આ વર્ષે રાજા સૂર્ય હોવાથી ધાન્ય ઓછું પાકે અને ભાવ વધારો થાય. લોકો પશુ પક્ષીમાં રોગચાળો થાય, પાડોશી દેશોથી વિગ્રહ થાય, ધાન્યના ભાવ સામાન્ય રહે, ચોરનો ભય રહે. ચૈત્ર મહિનામાં રોગ વધે, વાદળા ઘણા થાય. આ વર્ષે રાજા સૂર્ય હોવાથી ત્યારબાદ સોનું, ચાંદી, ઝવેરાત, દૂધ તથા દૂધની બનાવટની વસ્તુ મોંઘી થાય. પૃથ્વી જળતૃપ્ત થાય. સંક્રાંતિ દૂધ પાકનું ભક્ષણ કરે છે, એટલે કે દૂધ પાક ખાય છે. સેનાધિપતિનું ફળ, આ વર્ષે સેનાધિપતિ શનિ હોવાથી લૂંટપાટ વધે, કુદરતી કોપ વધે. રસનું ફળ નો સ્વામી, આ વર્ષે રસનો સ્વામી શુક્ર હોવાથી ચાંદી, મોતી, ઝવેરાત તથા દૂધ તથા દૂધની બનાવટની વસ્તુ મોંઘી થાય. આ વર્ષે મેઘનું ફળ, આ વર્ષનો મેઘ નીલ છે, વરસાદ સારો થાય, પૃથ્વી પર ગાયનું પ્રમાણ વધે. મેઘનો સ્વામી સૂર્ય હોવાથી ધાન્ય પુષ્કળ પ્રમાણમાં પાકે, અતિવૃષ્ટિ થાય, રોગચાળો ફેલાય. ત્યારબાદ આદ્રા નક્ષત્ર તારીખ 22/6/2025 ને રવિવારે જેઠ વદ 11:30 ને સવારે પ્રવેશ કરે છે, એટલે વાવણી મોડી જાણવી. તારીખ 22/6/2025 ને રવિવારે જેઠ વદ 11:30 ને સવારે આદ્રા નક્ષત્ર બે છે. ધાન્યની વૃદ્ધિ થાય. ભરણી નક્ષત્ર હોવાથી શુભ ગણાય છે. પ્રજાની તંદુરસ્તી સારી થાય. આદ્રા નક્ષત્રનું પ્રવેશ ફળ. ત્યારબાદ આ વર્ષે મેઘનો વાહો ધોબીના નિવાસે છે, ધોબીના ઘરે છે. રોહિણી નક્ષત્ર દરિયા કિનારે પડ્યું હોવાથી વરસાદ સારો થાય, ખેતી સારી થાય, પશુ પક્ષી સુખી થાય. નાગનું ફળ, આ વર્ષે વાસુકી નામનો નાગ છે, જેથી વરસાદ અતિવૃષ્ટિ અને વાવાઝોડા સાથે થાય. ત્યારબાદ સત્રેશો મંગળ, મંગળ છત્રપતિ સ્વામી મંગળ હોવાથી પૃથ્વીમાં દાવાનળ થાય, ધરતીકંપ, રેલ અકસ્માતથી નુકસાન થાય. ધાન્યનો મંગળ, ધાન્યેશો મંગળ હોવાથી અનાજ કઠોળ મોંઘા થાય. વેપારનો સ્વામી ગુરુ હોવાથી અનાજ કઠોળ તમામ ધાન્યો સુલભ થાય. પીળી વસ્તુ મોંઘી થાય, સોનાના ભાવ વધે, રસકસની વસ્તુના ભાવ વધે. ત્યાર પછી સ્તંભ 4 છે, એમાંથી 3 સ્તંભ મળે છે, એટલે વરસ 75% સારું ગણવું અને 13 આની જાણવું. 4 સ્તંભમાંથી 3 સ્તંભ મળે છે એટલે વર્ષ 75% વર્ષ સારું રહે અને 13 આની વરસ જાણવું. ત્યાર પછી હવે ગ્રહણની વાત કરીએ તો આ મહિનાની અંદર સોમવતી અમાસ 3 છે, બુધવારી અમાસ 3 છે, શનિવારી અમાસ 5 છે. પછી ખરગાટ સંદર સૂર્યગ્રહણ તારીખ 29/3/2025 ફાગણ વદ અમાસને શનિવારે થનાર છે.
જે ભારતમાં દેખાશે નહીં, તે પાળવાનું નથી. પછી ચંદ્રગ્રહણ 14/3/2025, ફાગણ સુદ પૂનમને શુક્રવાર, એટલે કે હોળીના દિવસે છે ચંદ્રગ્રહણ. ભારતમાં દેખાવાનું નથી એટલે પાળવાનું નથી. પછી સૂર્યગ્રહણ 29/3/2025, ફાગણ વદ અમાસને શનિવારે છે, તે ભારતમાં દેખાવાનું નથી એટલે પાળવાનું નથી. પછી ચંદ્રગ્રહણ તારીખ 7/9/2025, ભાદરવા સુદ પૂનમને રવિવારે ચંદ્રગ્રહણ છે, તે ભારતમાં જોવા મળશે, તેથી પાળવાનું છે. હવે આપણે ધાનના ને એના વાહ જોઈએ તો.